સમીર મુલતાની. ચીટિંગમાં એવું થયું કે અમે રજવેન અમારે ઉમરા જવાનો ઉમરા કરવા જવાનો પ્લાન હતો મક્કા મદીના. તેના માટે અમે રજવેન ટૂર ટ્રાવેલ્સનો કોન્ટેક્ટ કરેલો હતો, જેને અમે રિવ્યૂઝને બહુ સારા મળ્યા બધા ગ્રુપમાંથી કે આનું બહુ સારું કામકાજ છે, એટલે તેમાં અમે ટિકિટ બુક કરાવેલ. એ કંઈક છ લાખ સમથિંગ અમારી પ્રાઇસ અમે ચૂકવેલ તેમને. અને તે લોકોએ અમને એ ચાર મહિના એડવાન્સ બુકિંગ કરાવેલ હતા. તો તે એમને ડેટ કીધી કે ચાર ચાર જાન્યુઆરી તમારી ફ્લાઇટ છે, અમદાવાદથી ડાયરેક્ટ જેદાની ફ્લાઇટ છે તમારી. તો તેના માટે અમે સવારે એમનો કોલ આવ્યો કે તમે ચાર વાગે અ, સાત વાગે સાંજના એરપોર્ટ પહોંચી જજો, ત્યાં તમારી ફ્લાઇટ, પાસપોર્ટ, ટિકિટ અને વિઝા બધું રેડી છે, તમે ત્યાં આવી જાઓ. પછી અમે બે વાગે રાજકોટથી અમે અમદાવાદ નીકળ્યા. રસ્તામાં બગોદરા પહોંચ્યા, અમને બધાને કોલ આવવા માંડ્યા કે જી ચાર વાગ્યાની ફ્લાઇટ જેની તે લોકો rajkot પાછા આવે છે, કેમ કે આયોજકો આ કોઈ કોલ ઉપાડતા નથી, તેનો ફોન સ્વિચ ઓફ આવે છે. અમે ત્યાં પહોંચ્યા તો જોયું કે ચાલો અમારી ફ્લાઇટ તો બાર વાગ્યાની છે, તમે અહીંયા પહોંચી જઈએ તો જોયું શું કાંઈ અપડેટ આવે તો. તો અમે અહીંયા ગયા તો અમને એ જ જાણવા મળ્યું કે કોઈ અહીંયા હાજર જ નથી, કોઈનો કોન્ટેક્ટ થતો જ નથી અને એવું કાંઈ ટિકિટ કે એવું કંઈ બુક કરેલ કે અહીંયા કોઈ આવેલ જ નથી. ત્યારે જાણવા મળ્યું કે અમારી સાથે fraud થયેલ છે. તેથી અમે rajkot રિટર્ન rajkot પછી રિટર્ન આવી ગયા અને પછી અમે બી ડિવિઝનમાં કેસ કરેલ કે આ બંને લોકોએ અફઝલભાઈ અને ફિરોજભાઈ અમારી સાથે સ્કેમ કર્યો છે આવી રીતે અને આ બસો સત્તર જણાના કંઈક અઢીથી ત્રણ કરોડ લઈને ભાગી ગયા છે. તે અમારા સાથે વિસ્તાર વિસ્તાર ગણીએ તો આ જ- જંગલેશ્વર હતા, જંગલેશ્વર ડેરી, રા- આપણે બેડીપરાના અને ટંકારા, ગોંડલ, વાંકાનેર, અ, જેતપુર, મોરબી, આ બધા જ એરિયાના લોકો હતા વધારે. હા, કેમ કે કેસ બે ત્રણ જગ્યાએ હતા. જાણવા એવું મળ્યું કે બે ત્રણ જગ્યાએ કેસ હતા. જેતપુર છે, ગોંડલ, અ, મોરબી, અહીંયા લોકોનો વધારે હતા. ટંકારાના હતા, rajkot મેન તો રાજકોટના વધારે હતા, પણ છૂટક હતા કે પાંચ જણા કોઈ કોઈ જેતપુરના હતા, બે જણા ગોંડલના હતા, મોરબીના હતા, એ રીતે અલગ અલગ છૂટા છવાયા હતા બધા. ટ્રાવેલ્સની ઓફિસ તો સત્તર છેલ્લા સત્તર વર્ષથી ચાલતી હતી. એમાં બે પાર્ટનર હતા, ફિરોઝ ફિરોઝ જફાઈ અને અફઝલ સામી કરીને હતા બે, જે સત્તર વર્ષથી ચલાવી આ ચલાવતા હતા ઓફિસ. આ ભગવતીપરામાં છે, યદુનંદન હોસ્પિટલની સામે તેમની ઓફિસ આવેલ છે. અત્યારે સ્થિતિ એવી છે કે અમને અહીંયાથી રિટર્ન અમદાવાદથી રિટર્ન આવ્યા તો પછી જાણવા મળ્યું કે ત્યાં લોકો ભાગી ગયા છે. તેથી અમે કોન્ટેક્ટ કરે બધા એમ કીધું કે એનું એડ્રેસ કાઢ્યું, અમે એના ઘરે ગયા, એના ઓફિસે ગયા, ત્યારે જા- પડોશી પાસે એવું જાણવા મળ્યું કે આ લોકો બે દી પહેલાં એના મમ્મી બીમાર હતા તો કે એને પણ લઈને તે હોસ્પિટલ કહીને બધા ચાલ્યા ગયા છે, આખું ઘર ખાલી કરીને. ઓફિસમાં એ પૂછ્યું ત્યારે કે બાજુવાળાએ કીધું કે એ કે પરમદીજી કે બધું આનું સામાન અ, ભરીને એ નીકળી ગયા છે બધા એ કે, એટલે આ બધું બધું ખાલી કરીને ફરાર થઈ ગયા છે. અમારા હતા છ લાખ અરાઉન્ડ હતા અમારા પૈસા.